રાજ્યના કોઈ પણ રસ્તા પરથી નીકળતા આજે સામાન્ય માણસ એવું વિચારી રહ્યો છે કે સલામત રીતે ઘરે પહોંચીશ કે નહીં. એનું કારણ એ છે કે રાજ્યમાં દર થોડા દિવસે, દર દિવસે અકસ્માતની એટલી બધી ઘટનાઓ સામે આવે છે. એ અકસ્માતની ઘટનાઓ પછી સવાલો યથાવત રહે છે, એના જવાબો મળતા નથી. ઓવર સ્પીડમાં કાર ચાલકો કાર હંકારે છે, રોડ જાણે રેસિંગ ટ્રેક છે એવી રીતે વર્તન કરે છે અને એમની એ રેસિંગમાં, એમના એ મોજ શોખમાં એ બીજા કેટલા લોકોનો ભોગ લે છે. ગાંધીનગરથી એક એવા જ સમાચાર સામે આવ્યા. ગાંધીનગરમાં રાંદેસણ વિસ્તારની અંદર એક ટાટા સફારી કાર ચાલક ઓવર સ્પીડમાં નીકળ્યો અને 4 લોકોના ભોગ લીધા. પોલીસે કાર ચાલકને ઝડપી પાડ્યો છે. સીસીટીવી ફૂટેજના આધારે તપાસ ચાલી રહી છે. ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં અકસ્માતની આ ગંભીર ઘટના બની છે. ભાઈજીપુરા વિસ્તારથી સિટી પ્લસવાળા સર્વિસ રોડ પર અકસ્માત સર્જાયો છે. વિચારો, સર્વિસ રોડ પર એ કેટલી ઓવર સ્પીડમાં જતો હશે કે એણે એક સાથે 4 લોકોનો જીવ લીધો. ટાટા સફારી કાર ચાલક હતો. બેદરકારી, ઓવર સ્પીડ અને એક સાથે 4 વાહનોને, એક સાથે ઘણા બધા વાહનોને એણે અડફેટે લીધા. એક મહિલા સહિત 4 લોકોનું આ ઘટનામાં મૃત્યુ થયું છે અને અન્ય ઘણા બધા લોકો ગંભીર રીતે ઘાયલ પણ થયા છે. આ પહેલાં પણ, અગાઉ પણ ગાંધીનગરની અંદરથી આ પ્રકારના અકસ્માત સામે આવ્યા છે. એ અમદાવાદ હોય, એ વડોદરા હોય, એ રાજકોટ હોય, એ સરકારી બસનો ચાલક હોય, એ સિટી બસ ચાલક હોય કે એ ટાટા સફારીનો ચાલક હોય કે એ ઓડી લઈને નીકળ્યો હોય કે એ ઠાર લઈને નીકળ્યો હોય, રસ્તા પર જાણે એના પોતાના જ નિયમો ચાલે છે, રસ્તા પર જાણે એની પોતાની જ સ્પીડ ચાલે છે, એવી રીતે એ લોકો ચાલે છે અને એના કારણે રસ્તા પરથી નીકળતો સામાન્ય માણસ છે એને અત્યારે એ સવાલ મનમાં થઈ રહ્યો છે કે આ રસ્તા પરથી હું નીકળીશ તો સલામત રીતે ઘરે પહોંચીશ કે નહીં. અકસ્માતની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. અકસ્માતની સંખ્યા વધતી જાય છે, એની સાથે સાથે એ પરિવારનું શું કે જેણે પોતાનું પ્રિયજન, પોતાનું સ્વજન છે એ ઘટનાની અંદર ગુમાવ્યું છે. એ પીડાને આપણે બદલી નથી શકવાના. જે માહિતી મળી છે, GJ 18 EE 7887 નંબરની આ ટાટા સફારી હતી. કાર ચાલક ઓવર સ્પીડમાં એ રસ્તા પર હંકારી રહ્યો હતો અને 4 લોકોના મૃત્યુ થયા. કાર હિતેશ વિનુભાઈ પટેલના નામે નોંધાયેલી છે અને અકસ્માત સર્જનાર કોઈ બીજો કાર ચાલક છે એવું પણ સામે આવ્યું છે. પોલીસને જેવી જ ઘટનાની જાણ થઈ એટલે સ્થળ પર પોલીસ પહોંચી છે. એની સાથે સાથે સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક લોકોના નિવેદન અને પંચનામું બાકી સહિતની જે કાર્યવાહીઓ છે એ અત્યારે શરૂ કરવામાં આવી છે. તપાસ શરૂ કરવામાં આવી છે. બેદરકાર કાર ચાલક હતો, એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે. ઘાયલોની સારવાર માટે એણે તરત જ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક લોકો ત્યાંના જે છે, જે સર્વિસ રોડ પરથી નીકળ્યો એ આસપાસ રહેતા લોકો અત્યારે ડર વ્યક્ત કરી રહ્યા છે. એ લોકોમાં રોષ પણ છે આ દુર્ઘટનાને કારણે અને વાહન ચાલકોને દરકારથી વાહન ચલાવવા માટે અપીલ પણ કરી રહ્યા છે. બેદરકારી ભર્યા ડ્રાઇવિંગ સામે કડક પગલાં લેવા માટેની માંગ પણ કરવામાં આવી રહી છે. આ પ્રાથમિક માહિતી આ અકસ્માતને લઈને મળી હતી. સૌથી વધારે આવા અકસ્માતો જ્યારે આવે છે ત્યારે ચર્ચાઓ એ થાય છે કે શું નિયમો એમને લાગુ નથી પડતા? શું ટ્રાફિકના નિયમો એમના માટે નથી બન્યા? શું એટલી બધી કાર્યવાહીઓ થાય છે તો એ કાર્યવાહીની અસર બાકીના લોકો પર કેમ નથી થતી? આ સવાલો છે એ યથાવત છે. અપેક્ષા રાખીએ આ ઘટનામાં જે આરોપી છે એને કડકમાં કડક સજા મળે, એની સામે કડક કાર્યવાહી થાય. જે રીતે તથ્ય પટેલ કે જે રીતે રક્ષિત કાંડ થયો હતો એ જ પ્રકારનું આ એક વધુ એક કાંડ સામે આવ્યું છે, જેમાં ગાડી કોઈ અલગના નામે છે અને ચલાવી કોઈ બીજું રહ્યું છે અને બીજું ચલાવી રહ્યું છે તો એ મેઇન રોડના બદલે સર્વિસ રોડ પરથી પણ એટલી સ્પીડમાં નીકળે છે કે એક સાથે બહુ જ બધા વાહનોને ઉડાવતો જાય છે. ઉડાવ્યા પછી એમાંથી એક મહિલા સહિત 4 લોકોનું મૃત્યુ થાય છે. એ પરિવારજનોનું શું? એને પોતાનું સ્વજન ગુમાવ્યું, એ ઘરેથી નીકળ્યા હશે તો એવી કલ્પના પણ કરી હશે કે આ રસ્તેથી નીકળતા એને મૃત્યુ મળશે? શું રસ્તા પર સારી રીતે ચાલવું અને સલામત ઘરે પાછું ફરવું એટલું બધું અઘરું બન્યું છે? ટ્રાફિકના નિયમો શું આ લોકો માટે છે જ નહીં? આ પ્રકારના ઘણા બધા સવાલો યથાવત છે. અપેક્ષા રાખીએ કે એના જવાબો પણ મળશે અને આરોપીને કડક સજા થશે. તમે શું માની રહ્યા છો આવા અકસ્માતોને લઈને એ કમેન્ટમાં લખજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.